નમસ્તે સૌને મારા પ્રણામ આજે મંગળવાર અને મંગળવારના પવિત્ર દિવસે એટલે હનુમાનજીનો દિવસ હનુમાનજીના દિવસે આજે ખૂબ મહત્વપૂર્ણ વિષય ઉપર ચર્ચા કરવા માટે હું ફેસબુકના માધ્યમથી લાઈવ થયો છું આજે થોડીક લાંબી વાત કરશું ખૂબ ગંભીર વાત કરશું અને આ વિસ્તારને છેલ્લા કેટલાય દિવસથી જે અનુભવ થયા છે એ બાબતે આજે આપણે વાત કરવા માટે ફેસબુક પર આવ્યા છે આજે બે ચાર વાત એવી કરીશ કે જે ખરેખર તમારી જોડે આવું બન્યું પણ હશે ખરેખર તમે સાથી પણ રહ્યા હશો પણ જોવાનું જોગ એવું છે કે તમે કઈ કરી પણ નથી શકતા પણ છેલ્લા પાંચે દિવસથી અનેક લોકો મને ફરિયાદ કરવા આવ્યા કે હાર્દિક ભાઈ આવું અમારી સાથે બની રહ્યું છે અમને કોઈ મદદ નથી કરતું કોઈ મદદ કરવા તૈયાર પણ નથી થતું કેમ કે સામાજિક ઇસ્યુ થઈ જાય છે અને અમે થોડા કમજોર પડીએ છીએ એટલે મેં કોઈ મને કો છેલ્લા કેટલાય દિવસથી વિરમગામ માંડલ અને દેત્રોજમાં અમુક કહેવાતા સામાજિક તત્વો દ્વારા જે પોતાની જાતને આરટે એક્ટિવિસ્ટ સમજે છે એ લોકો દિન પ્રતિદિન આપણા વિસ્તારના અધિકારીઓ નાના મોટા વ્યાપારીઓ ડોક્ટરો નાનું મોટું માટી કામ કરતા જે રોયલ્ટી લઈને કામ કરતા હોય એવા વેપારીઓ બિલ્ડિંગનું કામ કરતા હોય કોન્ટ્રાક્ટરનું કામ કરતા હોય અને ખાસ કરીને જે કોઈ મોટા ખેડૂતો હોય આ લોકોને ખોટી ખોટી અરજીઓ કરીને પૈસા પડાવવાનું કામ અત્યારે વિરમગામ માંડળ દેખરોજમાં ચાર પાંચ લોકોએ ગેંગ બનાવીને સમાજના નામે ગેંગ બનાવીને આ એક પ્રયાસ અત્યારે સમગ્ર વિસ્તારમાં ચાલી રહ્યો છે મને ગઈકાલે તો એક એવો દાખલો પડ્યો અમારે વિરંગામ તાલુકાનું એક ગામ છે ખેડૂત મને આવીને મને કીધું કે હાર્દિકભાઈ હું મારા ખેતરની અંદર તાર ફેન્સિંગની વાડ કરું છું તો એ ભાઈ આવીને મને એવું કીધું હતું તાર ફેન્સિંગની વાડ શું કામ કરો છો એટલે મેં કીધું કે આ તો મારું ખેતર છે એટલે મારા ખેતરમાં તાર ફેન્સિંગની વાત તો કરું જ ને તો કે ના નથી કરવાની કે ના હું અરજી કરીશ કે તમે મારા ખેતરમાં કામ કરો છો અને એ ભાઈ બિચારે બે દિવસ પોતાના ખેતરમાં કામ બંધ રાખ્યું મારી જોડે આવ્યો મને કે હાર્દિક ભાઈ આવું થાય છે એટલે મેં તો તમે શું કીધું મને કે મારી જોડે પચીસ હજાર રૂપિયા માગ્યા પછી તાર ફેન્સિંગ ની વાડ કરવા દઉં તું ના હોય મને કે હા બીજો એક બનાવ એવો બન્યો કે બિચારા એક અધિકારી છે ખૂબ સિનિયર અને સીધા માણસ છે વર્ષોથી નોકરી કરે છે એ ભાઈ એમના વિરુદ્ધમાં રજી કરી તમે ટાઈમસર નોકરી નથી આવતા હવે બીજો પચીસ વર્ષથી નોકરી કરે છે સવારે નવ વાગે સાડા નવ દસે પહોંચી જાય અમદાવાદથી અપડાઉન કરે છે અને તમને સસ્પેન્ડ કરાવી દઈશ તમારી વિરુદ્ધમાં કાર્યવાહી કરાવી એમ કરીને રૂપિયા લીધા બીજી એક ઘટના થોડા દિવસ પહેલાની છે એક ભાઈ માટી કામ કરી રહ્યા છે રોયલ્ટી લઈને ત્રણસો ડમ્પરનું સોરી ત્રણસો ટ્રેક્ટરનું કામ હતું ત્રણસો ત્રણસો ટ્રેક્ટરની રોયલ્ટી લીધી આ ભાઈ કહેવાતા સામાજિક આગેવાન તોડ પાણી કરવા માટે અરજી કરી અને ત્રણસો ટ્રેક્ટરની રોયલ્ટી હોવા છતાંય પેલો ભાઈ કે ભાઈ મારે જલ્દી કામ પતે મારે ક્યાં બધી લપમાં પડો છતાં પણ એ ભાઈ જોડેથી પંદર હજાર રૂપિયા લીધા આવા અનેક દાખલા છે વિકાસના કામોમાં કઈ રીતે સડી કરવી સમાજને કઈ રીતે ગુમરાહ કરવો કોઈની ઉપર ખોટા કેસ કેમ કરવા અત્યારે સતત વિરમ ગામની માંડળ અને દેતરોજમાં દસ બાર લોકોએ આ અભિયાન આદર્યું છે અને મેં ગઈકાલે પણ કહ્યું છે જેની પણ જોડે આવી કોઈ ઘટના બને જે કોઈ ખોટી રીતે તમને હેરાન પરેશાન અરજીઓ કરીને તમારે જો પૈસા માંગે તો ડાયરેક્ટ તમારે મને જાણ કરવાની છે એ વ્યક્તિને કાયદાની ભાષામાં પણ જવાબ આપીશું અને નહીં માને તો તમારા બધાના હિત માટે થઈને એની જો લડવું પડતું છે તો પણ લડવા અમે તૈયાર છે પણ આવા લોકો વિરમગામના વિકાસમાં વિરમગામની પ્રગતિમાં વિરમગામના નિર્દોષ અને ભોળા લોકોને હેરાન પરેશાન કરવાનું જો સમાજની આડમાં કોઈ કામ કરશે તો કોઈ પણ રોગે ચલાવી નહીં લેવાય ગઈકાલે મેં જાહેરાત કરી કે ભાઈ કોઈને તકલીફ થઈ હોય આવી તો મને જાણ કરજો ચાર મેસેજ આવ્યા છે પ્રૂફ સાથે છે આવા લોકોની વિરુદ્ધમાં કડકમાં કડક પોલીસ કાર્યવાહી કરાવવાની છે અને હજુ વ્યવસ્થિત કાર્યવાહી થાય એના માટેની પ્રયાસો પણ આવનારા દિવસમાં કરવાના છે બિચારા ડોક્ટરોને હેરાન કરતા કે ભાઈ તમારા ત્યાં લિફ્ટ નથી અને તમને એનઓસી મળી છે લાવો પૈસા આપો વિરુદ્ધ કરી કામ કરતો હોય તો સ્વાભાવિક છે કે એવું ક્યાંક બિચારો મને હેરાન ના કરો હવે લો કોઈ એ ડોક્ટરના ત્યાં કોઈ ડિલિવરીનો પ્રસંગ થયો હોય એને ભૂલે ચૂકે કોઈ કારણોસર એને મૃત્યુ થઈ હોય તો પણ આ સામાજિક અગ્રણીઓ જે પહોંચી જાય ત્યાં અરજીઓ કરે કે ભાઈ તમારા ડોક્ટરની સામે કાર્ય આવું જ થયું છે તેવું જ થયું છે પૈસા લે છે બિચારા ડોક્ટરો જોડે છે વ્યાપારીઓને હેરાન કરે અને બિચારા વ્યાપારી શું કે ભાઈ ધંધો મારે કરવાનો છે મારે ક્યાં રોજ આ બધી લખવામાં પડું પણ તમે ધંધો કરો તમે સુખેથી રહો એટલા માટે તમે મને છૂટીને મોકલ્યો છે એટલે તમને તકલીફ પડે તમારે મન કહેવાનું છે પણ તમે મને કહેજો તમે મનોમન અંદર રાખશો અને એવું માનશો કે ભાઈ ક્યાં આ બધી લપમાં પડું હું ક્યાં ધારાસભ્ય તમારા કોઈના નામની જાહેરાત નહીં થાય તમારા કોઈના નામની વાત બજારમાં નહીં આવે જે કરવાનું અમે કરીશું તમ તારે આપણે બહુ લડ્યા છીએ આવા લોકો સામે લોકો ચિંતા નહીં કરવાની આ બધા જ લોકો ન્યુસન્સ છે આ વિસ્તારની અંદર સમાજની અંદર તોડપાણી કરવા સિવાય આ લોકોનો કોઈ હેતુ નથી કેવી રીતે પૈસા પડાવવા કેવી રીતે લોકોને હેરાન કરવા માટી કામ

ખોટી રીતે હેરેસ્ટમેન્ટ કરવાનો એટલે ખબર પડી જશે કેટલી કે થાય એટલે ગામમાં વિરમગામમાં ગામના લોકોએ એના છોકરાને છૂટી મોકલ્યો છે તો આવી પ્રવૃત્તિ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે એ તમારા માધ્યમથી જે આવી અસામાજિક તત્વોની ગેન છે જે લોકોને હેરાન પરેશાન કરે છે જે લોકો પૈસા ઉભરાવે છે એ લોકોને સ્પષ્ટ સૂચના આપી રહ્યો છું તમારે જે ભાષામાં સમજવું એ ભાષામાં આજે સમજી લેજો

ધારાસભ્ય બન્યા પછી વિસ્તારની અંદર એક જ કામ ચાલશે અને એ કામ છે માત્ર વિકાસનું અને વિકાસના કામમાં કોઈ આડે આવશે લોકોને ખોટી રીતે કોઈ હેરાન કરશે તો માત્ર ધારાસભ્ય તરીકે કાયદાની ભાષામાં જવાબ નહીં આપું દીકરા તરીકે આ પરિવારને બચાવવા માટે આ વિરમગામ વિધાનસભા મારો પરિવાર છે અને બચાવવા માટે બધી જ રીતે લડવા માટે આવી જઈશ મેદાન એટલે જ્યાં સુધી અમે વિકાસના કામને પ્રાયોરિટી આપીએ છીએ જ્યાં સુધી વિકાસના કામને મહત્વ આપીને હું ગાંધીનગરના ધક્કા ખાઈ ગયો છું રોજે રોજ વિકાસના કામોની મંજૂરી કેમ મળ એ કામમાં લાગી છું તેમાં મને રહેવા દો પણ જો કોઈ વ્યાપારીને કોઈ ડોક્ટર ને કોઈ બિલ્ડરને કોઈ નાના મોટા કામ કરતા ખેડૂતોને અધિકારીઓને જો ખોટી રીતે હેરાન કરતી જે કોઈ બે પાંચ દસ જણાની ટોટી હતા ચાર પાંચ દિવસથી ફરી રહી છે અને જો એ કરી રહી હશે તો કોઈ પણ સંજોગોમાં ચલવી લેવામાં નહીં આવે રાજની આ વાત મહત્વની હતી એ તમારા બધાના ધ્યાને મેં મૂકી દીધી છે ચાર પાંચ દાડા પછી કેસ થશે ને એટલે ખબર પડશે જે રીતે કુકરી જોડેથી પૈસા લીધા કોઈ બિચારા નાના સાધુ જોડેથી પૈસા લીધા એક નાના ખેડૂત જોડેથી પૈસા લીધા હે ખેડૂતનો રસ્તો બંધ કરી દેવાના નામે તમે પૈસા લીધા બધી જ ખબર છે ત્યારે ખેડૂતનો રસ્તો બંધ કરીને તમારા સમાજના વ્યક્તિ જોડેથી પૈસા લેવાના પછી રસ્તો ખોલવા માટે છે એની જોડેથી પૈસા લેવાના આ બધું નહીં ચાલે બિલકુલ નહીં ચાલે અને એક વાત તમારા ધ્યાન મૂકી દઉં જેટલા પણ લોકો છે બધાને કહું છું બીજા વધુ લોકો જો પહોંચાડજો આ ગુજરાતમાં અને આ પૃથ્વી ઉપર ખાસ કરીને ગુજરાત બે જ દાદા છે ત્રીજું કોઈને દાદા બનવું હોય તો મહેરબાની કરીને વિરમગામમાં ન બનતા બે જ દાદા છે અત્યારે એક હનુમાનજી દાદા અને ગણપતિ દાદા તમારે જે કોઈને દાદા બની લોકોને હેરાન કરવા હોય તો એ બધા બહાર જતા રહેજો વિરમગામમાં નહીં ચાલે જેટલું પ્રેમથી વર્તન કરીને વિકાસના કામમાં અમે લાગેલા છીએ એમાં રહેવા દેજો નહીં તો જો વિરમગામના હિત માટે થઈને વચ્ચે પડશો તો કોઈને સાંખી નહીં લેવાય એ ચાહે લોર્ડ કરજન પણ કેમ ના હોય કોઈ પણ સમાજનો કેમ ના હોય હંમેશા અમે નાત જાતને ભૂલીને બધા સમાજને સાથે મળીને જ્યારે અમે ગ્રાન્ટ લખીએ છીએ ત્યારે સમાજ નથી જોતા જ્યારે અમે ગ્રાન્ટ લખીએ છીએ વિકાસના તો કોઈ ગામ નથી જોતા કોઈ તાલુકો નથી જોતા પણ અમુક લોકો સમાજની આડમાં સમાજને આગળ કરીને કોઈની પૈસા પડાવે આખો સમાજ એના કારણે હેરાન થાય પરેશાન થાય બદનામ થાય બિલકુલ કોઈ પણ સંજોગોમાં ચલવી નહીં લેવાય આપણે બધાએ સાથે મળીને વીર ભગતસિંહ વીર મહારાણા પ્રતાપ સરદાર વલ્લભભાઈ પટેલ જે લોકોએ ભારત બનાવ્યું છે એ ભારતને સાચવીને આગળ લઈ જવાની આપણા બધાની જવાબદારી છે આ બા તોડ પાણી કરવાના કે કામ ધંધો કરો ને નોકરી કરતો હોય તો તોડ પાણી નો કરવા પડે અને સોશિયલ એક્ટિવિસ્ટ કોને કહેવાય ખબર સામાજિક કાર્યકર્તા જે પોતાનું બધું ન્યોછાવર કરીને લડે ખાનગીમાં તોડ પાણી કરે એને સામાજિક કાર્યકર્તા ન કહેવાય એટલે બધા સાથે મળીને ધ્યાન આપજો ને બધા જ યુવા મિત્રોને જેટલા લોકો વિડિયો જોયો છે બધાને વિનંતી હજારો લોકો જોડે આ વિડીયો પહોંચાડજો કોઈની જોડે કદાચ એવી ઘટના બની હોય ને અમારી જોડે આવે તો એને મદદરૂપ થઈ શકે અમે લોકો છેલ્લા હવા વર્ષથી સમાજ સેવા સેને કહેવાય ખબર ગુજરાતની

ખબર હશે હું કરું છું એટલે જેને ખબર છે ને કે અમે જે લોકો કરે છે એ લોકો તો હમણાં જોજો સોશિયલ મીડિયામાં વોટ્સઅપમાં જે રીતે લખવાનું ચાલુ કરી દેશે અને અમે ઈચ્છીએ અમે આ લખો તમને લોકો જાણે અને બધાને ખબર છે પણ તોડ પાણી કરે છે પણ બિચારા લોકો શું કે ભાઈ આપણી જોડે ખોટી લપમાં પડવું એટલે તમારાથી ડરતા હોય લપવા નથી પડતા એવું નથી બધા તાકાતવાળા જ છે પણ કે ભાઈ આપણે પોત પોતાના કામમાં લાગેલા રહીએ ને એટલે મહેરબાની કરીને મારી તમામ ખેડૂતોને વિનંતી છે ગામના આગેવાનોને વિનંતી છે હમણાં તો વચમાં એવું પડ્યું છે બીજા સરપંચ કોઈ કામ કરે અને સરપંચ એને ટકાવારી ન આપે તો ગામનો કોઈ પંચાયતનો સભ્ય હોય એ અરજી કરે કે સરપંચ આ કામ હરખું નથી કરતા અરે એમ કે કે તમે ટકાવારી નથી આપતા એટલે બિચારો સરપંચ થાકીને કે ગામમાં કોઈ કામ ના થાય તો ગામના લોકો તો સરપંચ કે કેમ કે કામ નથી થતા અને પછી એ સરપંચ બિચારો રૂપિયા વિકાસના કામમાં નડી જ નહીં પણ એ સરપંચ કરતો હશે આ નહીં કરે અહીંયા વિકાસના કામમાં તમે આડે આવ્યા એટલે તમારું પછી હરખી નહીં આવે બહુ સ્પષ્ટ કહું છું હા તમે મને વ્યક્તિગત નળો પણ કોઈ વાંધો નથી એ બધાનો અધિકાર છે વિકાસના કામમાં તમે એક નડો અને સામે હજારોને નુકસાન જાય એ બિલકુલ નહી ચાલે કોઈ રોડ રસ્તો બનતો હોય તમે હળી કરવા આવો બિલકુલ નહીં ચાલે મહેરબાની કરીને જેટલા પણ લોકોને ખ્યાલ આવી ગઈ હોય સમજી લેજો આવનારા દિવસમાં તમારા વિરુદ્ધમાં કાર્યવાહી થશે પ્રૂફ સાથે જયારે કાયદો તમારા શરીર ઉપર વીજાશે ને કાયદાનો કોયડો ત્યારે તમને ખબર પડશે કે ખોટા કામોમાં ન પડવું જોઈએ વિરંગામાં એક જવાનો હતો હાર હારા રોજે રોજ લુખાગીરી કરતા હતા ભાજપની ની સરકાર આવી લુખાગીરી બંધ થઈ છે તમારે હજુ પાછી લાવી છે બિલકુલ નહીં ચાલે એટલે મહેરબાની કરીને આવા ખોટા લોકોને કામ અને તમને જ્યાં પણ તકલીફ પડે કોઈ પણ નાનામાં નાના રીતે હેરાન કરીને પૈસા માગતો હોય તો તમારે મને જાણ કરવાની છે તમારા નામની જાણકારી કોઈ નહીં આપવું અને એને સીધો કરી દઈશું એટલે મારી ખાસ આપ સૌને વિનંતી છે બધા સાથે મળીને વિકાસના કામમાં સહયોગ આપીએ અને આવી બે ત્રણ ઉમેટું જે ગામમાં ફરતી હોય

મને હાર્દિક કહો છો એમાં પણ ગમે છે તમે ઓફિસે આવીને હક્કી કહો છે ને આવું હાર્દિક ભાઈ કરી આપો એ અમને ગમે છે લોકો અમને એવું કહે છે કે હાર્દિક ભાઈ તમે લોકો માટે જેટલા સરળ બનશો એટલા લોકો હેરાન કરશે હેરાન તો કરે જ ને આપણે કેમ ન કરે એટલે આપણે ઓલા તાલુકા સભ્યો જિલ્લા સભ્યો અને કોર્પોરેટરો ને જે આમ શું કહેવાય નિરાશ થઈને બેસી જઈએ એવા આપણે નથી તમને જયારે પણ તકલીફ પડે તમે મને કહેજો મારાથી બનતા સો ટકા પ્રયાસ કરું છું તમે સો કામ લઈને આવશો અઠ્ઠાણું કામ થઈ જશે કદાચ બે કામ ન થાય તો મોટું મન રાખવાનું એવું ના થાય એ બે કામ ના કરે એટલે આપણે બધા સાથે મળીને કામ કરીએ બસ એ જ આશા પુનઃ એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર જય જય ભારત